ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. એનું ઉઠી ગઈ છે અને સવાર સવારમાં સાયકલ ચલાવે છે, કસરત કરે છે. Good morning.
Good morning.
તો ગાઈસ, આજે તો છે બે હજાર પચીસની છેલ્લી બીજ, તો બધાને જય રામાપીર, જય રામાધણી. હિંચકો અહીંયા લાઈને મૂકી દીધો છે. બે બે હિંચકા ત્યાં પડ્યા હતા, તો એક હિંચકો ત્યાં રહેવા દીધો, એક હિંચકો અહીં લાઈને મૂકી દીધો છે. સવારનું વાતાવરણ બતાવું. અને ઠંડી લાગી ગઈ છે. સવાર સવારમાં ઓઢીને બેસી રહ્યું છે. જય સ્કૂલ જવા તૈયાર થઈ ગયો છે અને હિની મસ્તી કરે છે. હિની મસ્તી કરે છે સિમ્બા જોડે.
તો ગાઈસ, અમે બીજપરા મંદિરે જઈએ છીએ મારા રામાપીરે. અમે હિનીને એમ બધા અમે પહોંચી ગયા છે મંદિરે.
મારી એપ્લિકેશન બધા લાગી વાળા છે. બસ હેડો એમ.
મંદિરે આવી ગયા છે.
ગાઈસ, સાડા ત્રણ વાગ્યા છે. મમ્મી આજે તો મેથીની ભાજી લઈને બેઠા છે. તુવેરો. ગાય આવી ગઈ છે આગળ.
મમ્મી ને મોટી મમ્મી ને વાલી હે ગાય દો.